999 રૂપિયામાં ત્રણ ત્રણ પેન્ટ છે. એન્ટિક વેરાયટી છે. આવી વેરાયટી તમે ક્યાંય જોઈ છે? અરે હા, મારા વાલીડા, પહોંચી જજો. 6 વર્ષથી લઈ 18 વર્ષના બાળક સુધી. અને શર્ટ માત્ર 750 રૂપિયામાં ત્રણ તો શર્ટ છે. અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન. 600 રૂપિયાની એક જોડી અને ત્રણ જોડી લ્યો તો માત્ર ને માત્ર 1750 રૂપિયા. પેન્ટમાં તો વિશાળ રેન્જ છે. 28 થી લઈ 32 કમર સુધીના 1000 રૂપિયામાં ત્રણ પેન્ટ છે. 34 થી 40 કમરમાં 1100 રૂપિયાના ત્રણ પેન્ટ છે. જીન્સ, કોટન, ફોર્મલ, ફંકી માંગો એ મળે છે. અને આ સાતમ આઠમના સ્પેશિયલ શર્ટ છે, 600 રૂપિયામાં ચાર શર્ટ. એન્ટિક એન્ટિક વેરાયટી છે, જોવો એટલે તરત તમને ગમી જ જાય આવડા. અને આ ઇમ્પોર્ટેડ શર્ટ છે, 500 રૂપિયામાં ત્રણ આ બાજુ, 500 રૂપિયાના બે આ બાજુ. આટલા સસ્તા ને સારા મળે કેઆર બ્રાન્ડ ઝોન. કોથરા ભરી ભરીને અહીંયા આવી ગયા છે ખાલી પેન્ટના. 1000 રૂપિયાના ચાર પેન્ટ છે. એ મારા વાલીડા, પહોંચી જજો. સાતમ આઠમની ખરીદી કરવી હોય એટલે પહોંચી જવાનું કોઠારિયા મેઇન રોડ ઉપર, નંદા હોલની બાજુમાં, કેઆર બ્રાન્ડ ઝોનમાં. 1000માં ચાર પેન્ટ. નાઇટના પેન્ટ, નાઇટના લેંઘા 500 રૂપિયામાં બે, 500 રૂપિયામાં ત્રણ. ટી શર્ટ 500માં બે, 500માં ત્રણ. ખટારા ભરી ભરીને માલ આવી ગયો છે. મારા વાલીડા, પહોંચી જજો.